નમસ્કાર. તારીખ 10-09-2024ને મંગળવારના રોજ આજની ડુંગળીની આવક વિશે વાત કરીએ તો સતત આજે પણ બીજા દિવસે પણ આવકમાં ઘટાડો જોવા મળેલો છે. આપ જોઈ શકો છો, વચ્ચેની સાઈડમાં જોઈએ તો ગાળા બહુ જ ખાલી પડેલા છે. આજે અંદાજિત આવક વિશે વાત કરીએ તો 4500 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ હવે થોડી જ વારમાં શરૂ થવાની તૈયારી છે. ઓક્સમેન રસિકભાઈ પણ આવી ગયા છે. હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. તેમજ ગઈકાલના બજાર ભાવ વિશે વાત કરીએ તો ગઈકાલે ઊંચામાં 750 રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલાયું હતું. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
15 કટ્ટા હાલો.
541 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, જોઈ શકો છો. 541 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. 541 રૂપિયામાં વેચાણો છે. કોક ગાંઠિયો બગાડ હોતી છે. 541 રૂપિયામાં વેચાણો માલ.
91, 91, 6, 16, 11, 6.5, 16, 6.5, 21, 6.21, 26, 6.31, 36, 6.36, 41, 46, 6.51, 56, 61, 6.61, 6.61માં 66, 71, 72, 6.76, 6.76માં 81, 6.81.
681 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે ને સારી ક્વોલિટી માલ છે. અમરેલીનો માલ છે. 681 રૂપિયા ભાવ થયો છે સારી ક્વોલિટીમાં. 681 રૂપિયા.
601.
વીરપુર લખું ને? હા.
હાલ વિશાલભાઈ, ભોલુભાઈ. 6, 6.6, 11, 6.16, 6.16, 21, 26, 6.26, 31, 35, 41, 6.46, 51, 6.51, 56, 6.56, 656, 61, 6.61,
75.
અને 66, 6.66. આ કાપા તો ગયો, કેટલો ઉમેર કાપવાનો? 6.66, 71,
671 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, બધી સાઈઝ છે આની અંદર. 671 રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી માલ હોતી છે આની અંદર ને સુપર ક્વોલિટી માલ હોતી છે. સુપર ક્વોલિટી માલ સારું જાજો છે, મીડિયમ ક્વોલિટી 5% જેવું છે. 671 રૂપિયા ભાવ થયો.
621, 621, 621, 26, 31, 36, 41, 46, 51, 651, 56, 656, 61, 60, 660, 660, 71, 72, 81, 86, 91, 96, 701, 701, 6, 11, 711 રૂપિયા.
હાલો આગળ હાલી જાઓ, આગળ હાલી જાઓ. આમાં બેટા 81 માં કેટલા દિયા? તમારો વિડીયો કાયમ જોઈ હો અમે ભાઈ.
711 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે. સાઈઝમાં જો તો મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે, ગુલટી નથી એની અંદર. 711 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી હોય, એક નંબર છે. વીણાટ કરેલો માલ છે, પતિ સારી, ડબલ પતિ માલ છે. 711 રૂપિયા ભાવ થયો.
66, 660, 71, 671, 72, 676.
676 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. થોડો એવો બગાડ હોતો છે આની અંદર, આ ટાઈપનો બગાડ હોતો છે આની અંદર. બાકી ક્વોલિટી સારી છે, બાકી સાઈઝમાં બધી છે સાઈઝ.
471, 471, 72, 81, 81, 91, 96, 501, 6, 11, 5, 6, 21, 26, 31, 36, 536માં હેરમ રાખો.
536 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો છો. 536 રૂપિયામાં વેચાણી છે, બધી ગુલટી જ છે. 536 રૂપિયા ભાવ થયો છે.
હાલ 501, 501, 501, 6, 506, 11, 16, 21, 5 21, 26, 31, 36, 41, 541માં, 46, 46, 46માં જનતા ગાય.
એ વિશાલ હાલ ને.
546 રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝમાં છે, સાઈઝ સારી છે, પણ થોડીક મીડિયમ ક્વોલિટીમાં માલ છે. 546 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી મીડિયમ, બાકી સાઈઝ સારી હો. 546 રૂપિયા ભાવ થયો છે. આની અંદર વધારે થોડોક બગાડવાળું હોતે છે આની અંદર. 546 રૂપિયા.
5 551, 551, 56, 61, 60, 71, 72, 81, 86, 91, 96, 601, 6, 11, 3, 16, 21, 26, 31, 36 અને 36.
હાલ વિશાલ, સારું છે હો.
અને 36, 36, 41, 46.
હુકો માલ. ભલે એમાં કાંઈ ન
અને 46.
હાલો, હુકો માલ જ આવે.
બરાબર છે અને 46,
બીજું કાંઈ ન માલ તો
51.
હુકો.
અને 51માં.
651.
651 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો, એકદમ ગુલટા સાઇઝ છે. 651 રૂપિયા ભાવ થયો છે. થોડીક નાની સાઇઝ છે, ગુલટી ટાઈપ. ઉગેલું હોતી કોક છે ગાંઠિયો, કોક કોક ગાંઠિયો છે, બાકી બહુ નથી. 651 રૂપિયા ભાવ થયો છે. બાકી બેતા ઉપર ડુંગળી છે. 651 રૂપિયા ભાવ થયો છે. આ ટાઈપની બેતા ઉપર ડુંગળી છે, 651 રૂપિયા ભાવ થયો.
આમાં એક તું જોઈ જો, કાલ બે કટ્ટામાં હાવ રોંડા નીકળી ગયા હતા.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરીએ તો હાલ અત્યાર સુધીમાં 711 રૂપિયા સુધીનું ઊંચામાં બજાર ભાવ બોલાયો છે. તેમજ એવરેજ બજાર ભાવની વાત કરીએ તો 400 રૂપિયાથી લઈને 600 રૂપિયા સુધીનું એવરેજ બજાર ભાવ રહેલું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.